નાની સાઇઝની ડુંગળી મળે તો નાની સાઇઝની ડુંગળી, મને નથી મળે એટલે નાની સાઇઝની ડુંગળી અને મોટા કટકા લીધા છે. પનીર ખમણેલું, પાપડી, દહીં, લીલું લસણ, લીલી ડુંગળી, મરચાં લસણ મરચાં અને લસણની પેસ્ટ, શિંગદાણા, ગોળ, મેથીનો મસાલો અને કાજુના ટુકડા. સૌથી પહેલાં તેલ તેલ આમાં સરખું જોઈશે. તેલ થઈ ગયું છે, પછી આપણે એમાં ડુંગળી નાખીશું. આને ધીમી આંચ ઉપર થવા દઈશું, જેથી આખી ડુંગળી જે આપણે લીધી છે એ સરખી ચઢી જાય. હવે આપણી ડુંગળી અધકચરી ચડી ગઈ છે, એટલે તેની અંદર નાખીશું ટોમેટો પ્યુરી. આને બેથી ત્રણ મિનિટ રવા દઈશું, જેથી ટોમેટો પ્યુરી આપણી ચડી જાય. હવે ડુંગળી આપણી ડુંગળી અને ટોમેટો પ્યુરી બે થોડું ઘણું ચડી ગયું છે. હવે તેની અંદર લીલી ડુંગળી, લીલું લસણ, મિક્સ કરીશું. ફરીથી બે મિનિટ ઢાંકીને આને ચડવા દઈશું. હવે ખોલીને જોઈશું બે મિનિટ રહીને. આપણી લીલી ડુંગળીને બી ઓલમોસ્ટ ચડી ગયું છે. હવે બીજા બેઝિક મસાલા નાખીશું. લસણ અને મરચાંની પેસ્ટ, થોડો ગોળ. આપણું શાક આ થોડું ખાટું મીઠું થશે એટલે થોડો ગોળ, શિંગદાણા, કાજુના ટુકડા, મિક્સ કરીશું. ફરીથી બે ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. હવે જો આપણું તેલ છૂટું પડ્યું છે. હવે બીજા બાકી બેઝિક મસાલા જે બાકી છે બધા મસાલા કરી દઈશું. પાપડી, પનીર, દહીં, મેથીનો મસાલો, ફરીથી બધું મિક્સ કરી દઈશું. રેગ્યુલર મસાલા હળદર, લાલ મરચું, થોડુંક સ્પાઇસી રહેશે, મરચું તમારા હિસાબથી નાખજો, ગરમ મસાલો અને મીઠું સ્વાદ પ્રમાણે. હવે આ બધું મિક્સ કરી દઈશું. જરૂર પડે છેલ્લે થોડું પાણી એડ કરીશું, જેથી આપણું તેલ પ્રોપર છૂટું પડી જાય. હવે આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ ચડવા દઈશું. હવે છેલ્લું વાર આપણે ખોલીને ચેક કરીશું કે શાક બની ગયું છે કે નહીં. આપણું ડુંગળીયું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એમાંથી પરપોટા થવા માંડ્યા છે, એટલે કે આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે છેલ્લે ગેસ ઓફ કરીને તેની અંદર ગાર્નિશિંગ માટે કોથમીર એડ કરીશું.